હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે બતાવીશું દરેક લેડીઝોને ઘરમાં કામ આવે તેવા આઈડિયા. સૌથી પહેલાં તો આપણે આ રીતના ભૂંગળા તળતા હોય તો આપણે તેલ વધારે આવી ગયું હોય તો ભૂંગળા બળી જાય છે અને કાળા થઈ જાય છે. એવું ન બની શકે તે માટે આપણે સરસ મજાનો આઈડિયા બતાવીશું. તો સૌથી પહેલાં આપણે આ રીતે જે સાંધવાનો દોરો હોય તેમાં ભૂંગળા જેટલા આપણે રાખવા હોય એટલા આપણે આમાં રાખી શકીએ અને સરસ મજાના દોરામાં પોરવી દેવાના છે. પછી આ રીતે દોરામાં પોરવીને આપણે જેટલા ભૂંગળા રાખવો એટલા રાખી શકીએ અને દોરો આપણે લાંબો રાખીને આ રીતે ભૂંગળા પોરવી દેવાના છે. પછી આ રીતે આપણે દોરો ઝાલીને આ રીતે કઢાઈમાં રાખવાનો છે. તો સરસ મજાના આપણા ભૂંગળા બળશે નહીં પણ અને સરસ મજાના તળાઈ જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા ભૂંગળા સરસ મજાના તળાઈ ગયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફ્રેન્ડ્સ, જેના ઘરમાં આ રીતનો કાટ લાગી ગયો હોય અને આ રીતે ગંદુ થઈ ગયું હોય તો આપણે આજે આનો પણ સરસ મજાનો આઈડિયા બતાવીશું. તો સૌથી પહેલાં આ રીતે પીતાંબરી પાવડર લઈને આપણે આ રીતે જ્યાં કાટવાળો ડાઘ હોય ત્યાં વેરી દેવાનો છે. પીતાંબરી પાવડર તો બધાના ઘરમાં હોય જ છે. પછી આ રીતે જ્યાં ડાઘ છે ત્યાં આપણે વેરી દેવાનો છે. પછી આ રીતે લીંબુ લઈને આપણે લીંબુનો રસ આ રીતે કાટ ઉપર લગાવી લેવાનો છે. આ રીતે લીંબુનું ફાડું હોય તેને આપણે આ રીતે કાટ ઉપર ઘસવાનો છે, જેનાથી આ કાટ છે તે સરસ મજાનો સાફ થઈ શકે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો, સરસ મજાનો આઈડિયા છે. આ રીતે આપણે બધી સાઈડ જોર દઈને ઘસવાનું છે, જેથી કરીને આ કાટ સરસ મજાનો સાફ થઈ શકે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એમ જ આ કાટના દાગ દૂર થવા લાગ્યા છે. આ બે વસ્તુ તો બધાના ઘરમાં હોય જ છે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. આ બે વસ્તુમાં જ આપણે આ ડાઘ કાઢી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો આપણો આ ડાઘ કેટલો ગંદો હતો ને કેવો સરસ મજાનો સાફ થવા લાગ્યો છે. આ કાટના ડાઘ એવા હોય છે કે આપણે ઘણીવાર ઘસવાથી નથી જતા, પણ આ બે વસ્તુથી તમે આ કાટ તમે 1થી 2 મિનિટમાં જ ગાયબ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો અને આ આઈડિયા તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ કાટનો દાગ સરસ મજાનો દૂર થવા લાગ્યો છે અને સરસ મજાની લાદી સરસ મજાની સાફ થઈ ગઈ છે. પછી આ રીતે આપણે પાણી નાખીને સરસ મજાની લાદી સાફ કરી નાખવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી લાદી સરસ મજાની સાફ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, I hope તમને આ આઈડિયા પસંદ આવ્યો હશે. આ આઈડિયા સરસ યુઝફુલ છે, તમને આ આઈડિયા જરૂર કામમાં આવશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પહેલાં આપણી લાદી કેટલી ગંદી હતી ને હવે કેવી સરસ મજાની સાફ થઈ ગઈ છે.
ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફ્રેન્ડ્સ, ઉનાળો ચાલી રહ્યો છે અને મચ્છરનો ત્રાસ પણ વધી રહ્યો છે. તો તમે આ રીતના અગરબત્તી આપણે માર્કેટમાંથી લેતા હોય તો તેમાં એવું બની શકે કે આ અગરબત્તી કઈ રીતે અલગ પાડી શકીએ. તો ફ્રેન્ડ્સ, આપણે બહારથી કપડાં નવા લઈ આવતા હોય એમાં આ રીતના પ્રાઇસ ટેગ આવતા હોય, એની મદદથી આપણે અગરબત્તીને અલગ કરી શકીએ છીએ. આ રીતે કિનારી, જે રીતની કિનારી છે એમાં ગોળ રાઉન્ડ છે, તો તેની અંદર આ રીતે આપણે ગોળ રાઉન્ડ કરતું જવાનું છે, જેથી કરીને આ અગરબત્તી સરસ મજાની અલગ થઈ શકે. તો તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો, સરસ મજાનો આઈડિયા છે. આનાથી આપણી અગરબત્તી આસાનીથી અલગ થઈ જશે અને ભાંગશે પણ નહીં. આ આઈડિયાથી આપણી અગરબત્તી સરસ મજાની એમનેમ આખી જ રહેશે. પછી આ રીતના જે આપણે આ અગરબત્તી લેતા હોય એમાં આ રીતનું આપણે સ્ટેન્ડ આવે છે, એનાથી આપણે આ રીતે રાખી શકીએ છીએ. આપણે આ ધર સ્ટેન્ડ રાખવાનું છે, જેથી કરીને આ અગરબત્તી પડે નહીં. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આ રીતના અગરબત્તી આપણી ભાંગી ગઈ હોય તો આપણે આ રીતે જે વચ્ચેનું આ રીતનું સ્ટેન્ડ હોય એમાં આપણે આ રીતે રાખીશું તો સરસ મજાની અગરબત્તી રહેશે અને સરસ એવી સળગશે, આખી સળગશે. તો ફ્રેન્ડ્સ, એનું તો થઈ ગયું. હવે આ રીતના જે મોટા કટકા ભાંગી ગયા હોય એને આપણે કઈ રીતે રાખી શકીએ? આ રીતે આપણે એમનેમ રાખતા હોય તો આ સ્ટેન્ડ પડી જતું હોય, એવું ન બની શકે તે માટે આપણે આ રીતે સ્ટેન્ડને રાખવાનું છે. પછી આ રીતે જે વચ્ચેનું હોલ હોય એ આપણે આ રીતે જે વચ્ચેનો પાર્ટ હોય એને આપણે સહેજ એવો અધર કરી દઈશું તો આ મોટી અગરબત્તી છે તે પણ સરસ મજાની રહી શકશે. તો તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. તો આપણે આ રીતે આપણે જે સ્ટેન્ડ હોય એને આપણે વચ્ચેનો ભાગ હોય એને આ રીતે અધર રાખવાનો છે, જેથી કરીને આ વજન સરસ મજાનો રાખી શકીએ.